લાઈનો લાગતી હતી, તો એની અંદર પણ કેવી રીતે પારદર્શિકતા લાવી શકાય, ખેડૂતોને લાઈનમાં ના ઊભું રહેવું પડે, સમયસર એને ખાતર મળે, એ દિશા તરફ પણ માંગણી હતી. જુનાગઢની અંદર 14 સેટલમેન્ટના ગામો રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર લેવાની બાબત હતી, એનો પણ સરકાર દ્વારા પોઝિટિવ અમલ કેવી રીતે કરી શકાય એનો પણ સહર્ષ સ્વીકાર કરવામાં આવ્યો છે. અત્યારે ગુજરાતની અંદર કૃષિ કોલેજોની અંદર પણ ક્યાંક તોપની જેમ ફૂટી નીકળેલી કોલેજો જોવા મળતી હોય છે, ક્યાંક આઈસીઆરના નિયમોનું ઉલ્લંઘન કરતી કોલેજો પણ જોવા મળી રહી છે. એના ભાગરૂપે ભારતીય કિસાન સંઘે કૃષિ મંત્રીશ્રીને પણ જે તે વખતે રજૂઆત કરી હતી અને એ રજૂઆતના અમલના ભાગરૂપે સરકાર દ્વારા એ પણ સ્વીકાર કરાવવામાં આવે છે કે બધી જ કોલેજોનું આઈસીઆરના નોર્મ્સ પ્રમાણે પાલન થાય છે કે કેમ, અને જો નથી થતું તો એવી કોલેજો બંધ કરવી અથવા એવી કોલેજના વિદ્યાર્થીઓને આગળ એમએસસીમાં એડમિશન નહીં આપવું, એનો પણ રાજ્યના કૃષિ મંત્રીશ્રી દ્વારા સહર્ષ સ્વીકાર કરવામાં આવ્યો છે.
તો હવે મોકૂફ જ કે રદ શક્તિ પ્રદર્શન?
ભારતીય કિસાન સંઘ હર હંમેશા મેં પહેલા કીધું એમ નીચેથી જે માગણી આવે એ સરકાર સમક્ષ મૂકતું હોય છે. પહેલા અમે લેખિત આપતા હોઈએ છીએ, પછી એના દ્વારા મુલાકાત કરતા હોઈએ છીએ અને મુલાકાતના અંતે વાટાઘાટો નિષ્ફળ જતી હોય ત્યારે ભારતીય કિસાન સંઘ એના આંદોલનનું સ્વરૂપ આપતું હોય છે. એટલે ક્યારેય પણ કિસાન સંઘનું આંદોલન બંધ થતું નથી, સ્થગિત થાય છે. જે કંઈ પણ માગણીઓનો સરકાર દ્વારા સ્વીકાર થાય એ કિસાન સંઘના કાર્યકર્તાઓ અને નીચેના કાર્યકર્તાઓ જ્યારે એને મંજૂરી આપતા હોય ત્યારે એ કાર્યક્રમ આપણે ત્યાં સ્થગિત કરતા હોઈએ છીએ. એટલે આજે પણ કાર્યક્રમ અમે બંધ કર્યો છે એવું છે જ નહીં. ભારતીય કિસાન સંઘે હાલ પૂરતો આ કાર્યક્રમ સ્થગિત કર્યો છે. આવનાર સમયની અંદર પણ જો ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનું કામ એ ભારતીય કિસાન સંઘનું કામ છે. ક્યાંક સમાજની અંદર કોઈ મોટો અસંતોષ ઊભો થશે અને જો ભારતીય કિસાન સંઘના ધ્યાને આવશે તો કિસાન સંઘ પુનઃ ચોક્કસ શક્તિ પ્રદર્શનના ભાગરૂપે ગાંધીનગરમાં આવતા અચકાશે નહીં.
ઓકે.